જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. હા હા, આવી જા આવી જા આવી જા. સરસ સરસ. અમારે આ ઢીંગલીને વીડિયો લેવાની છે. દોસ્તો જોઈ શકો છો આપણા લક્ષ્મીબેન, એમણે કપડાં ચેન્જ કરી નાખ્યા, મને કે ગરમી થાય છે. એમના નાનકડા બેન, એનું નામ શું છે?
કાણી.
હે?
કાણીબેન.
હા હા, તારું નામ?
જી.
નાગજી. સરસ સરસ. દોસ્તો એમ કહેવાય કે બીજલભાઈની સાથે હું આવ્યો છું રાપર તાલુકાનું આ ગામ કયું છે બીજલભાઈ, બોલી નાખો એકવાર.
આ ગઢડા, રાહાજીના ગઢડા, આ રાપર તાલુકો.
સરસ. રાહાજીના ગઢડા. એમાં આ એમ કહેવાય કે આપણો માલધારી સમાજ, આપણા રબારી સમાજના આ જે મકાન છે, બરાબર. તમને દોસ્તો આ ઘર જે છે એની અંદરની તમને જાહો જલાલી દેખાડો, તમે જોશો તો તમે દંગ રહી જશો ભાઈ. કચ્છ જિલ્લાના આ બધા
વાહની આ ઓ આવણી માજી આવે ને ઓલા ઠીક રાપડાની.
હા, અહીંની દેશી.
હા, આ જોવા નથી મળતી, અહીંયા જોવા મળે છે ઈ.
વાહ વાહ વાહ. આ બાજુ આ બાજુ બીજલભાઈ, આ બધું તમે દેખાડો.
હા
જો દોસ્તો આંગણાની માલિપા દાડમડીઓ આવી છે, પણ આ વાસણ મૂકવાની એમની પદ્ધતિ જુઓ.
હા,
અહીંયા બધા વાસણો ઊંચે જે શુદ્ધ સાફ થઈ જાય બધા વાસણો વાસણો ઉપર ચડાવ્યા છે. બીજલભાઈ આખે આખું ઘર આપણે દેખાડવાનું છે. આવો તમે તમે આગળ હાલો, આ આપણા ટેણી આવો. વાહ વાહ.
જો.
દોસ્તો આપણે આખે આખું એમ કહેવાય કે ઘર મારે તમને દેખાડવું છે, ખરેખર તમને પણ આનંદ આવશે. આ બધી સુવિધા તમે જુઓ. અને બીજું આખે આખો આનો સ્પેશિયલ વિડીયો આપણે બનાવ્યો છે દોસ્તો, એ તમે મેં મૂકી દીધો હોય તો ઠીક છે, નહીંતર આ વિડીયો પણ તમને જોવા મળશે. આખે આખો બહારનો જે ખજાનો છે, એટલે એના વિશે આપણે વિશેષ વાત નહીં કરીએ. પરંતુ એના પહેલા બીજલભાઈ આ બાજુ આવો,
હા
આખે આખું ઘર દેખાડવું છે ભાઈ મારે, બરાબર. આ બાજુ તમે આ તમે જુઓ, કોઈ પણ મહેમાન આવે એમના માટેના ગોદડા અને ઓશિકા.
હા,
બીજલભાઈ આ તમે જુઓ તો ખરા, બધા હાથ બનાવટી
હમ તકીયો અમારે આ ભરત.
પાણીના માટલા છે. અને અહીંયા તે દિવાલ ઉપર ચિત્રકામ તમે જુઓ, આખે આખું જે ઘર છે. અને આ અમારો નાગજી, આ એનું ઘર છે. સરસ સરસ. બીજલભાઈ હવે આપણે આગળ પેલું દેખાડવું છે, તમે જુઓ આ માજી જો ઉપરથી પેલું લઈ રહ્યા છે, એ એક સુવિધા તમે જુઓ ઉપર લટકાડેલું છે ભાઈ.
હા હા, જો માજી આ થાંભલીનું કેટલા વર્ષ થઈ ગયા છે?
વાહ.
હા, વીસ વર્ષ પહેલાની છે.
હમ હમ.
જો આમાં અમારે
આ ઉપર ઉપર લટકાડેલું બિલાડા વગેરે વગેરે કઈ નડતર રૂપ ન થાય.
હા
સરસ સરસ. ડુંગળી છે.
હજી સો સાત જણા સોલંકી.
હા તમે જો. અને બીજું બીજલભાઈ આ તમે જો આ બોક્સ, આ ખાના જે રહ્યા એ ચપ્પલ બૂટ વગેરે મૂકવા માટે જ છે ને.
હા હા હા, કોઈ પણ વસ્તુ રાખી લે.
આ બધી સુવિધા તમે જો, કોઈ પણ વસ્તુ અહીંયા રહી શકે.
હા,
વાહ ભાઈ વાહ. અને અહીંથી જો પેલા ટેણીયાઓ જોઈ રહ્યા છે કે આ બધું શું કરી રહ્યા છે. અને આગળ હવે હવે હા હવે આપણે એમને આ બીજલભાઈ આખું ઘર દેખાડીએ.
તમે નજીક જાશો શરમાઈ જશે.
મને જે આનંદ હતો આ બધી વસ્તુ દેખાડવાનો, દોસ્તો તમે જોઈ રહ્યા છો, એક કે એક વસ્તુ તમે જુઓ. અહીંના ટીબક ટાબક જુઓ,
હા,
અહીંની ભાતી કળતા તમને નજરે પડશે.
આ આ આ આને અરે ઓ ટીલડી કહેવાય કે મને નથી એ નામ આવડતું.
હા હા
હા
ભાઈ નાગજી અહીંયા તો અહીંયા.
હા, ઘરની શોભા કેટલી છે જો, આ આ રેગ્યુલર છે જોયું, નકર તો પ્રસંગમાં હોય, પણ મારી માસી બહુ શોખીન છે.
હા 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 હા, વાહ વાહ વાહ.
એની આજે સિત્તેર વર્ષની ઉંમર છે તો.
આ બધા આ એમ કહેવાય કે બીજલભાઈના માસીનું ઘર છે દોસ્તો, તમે જોઈ શકો છો.
હા,
અને આ બધું મેં તમને કીધું ને એમ તમે જુઓ, એમના ઘર બધું ટાબક ટીબક તમે જુઓ.
આ જૂના જમાનાના ફોટા છે બધા.
હા હા,
આ લગભગ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાના ફોટા છે, જોયા?
ઓહો, હા, એમનો ઓરિજિનલ પહેરવેશ તમે જુઓ.
હા
અને આગળ આ તમે આ પાણીયારું હતું, પાણીયારું જ છે.
હા, પાણીયારું જ છે, પણ હવે અત્યારે બારે પાણી રાખે એક.
હમ જો આ બધું અત્યારે ગેસ મૂક્યો છે ત્યાં, આ બધું તમે જુઓ દોસ્તો.
હમ હા
આ આપણા માલધારી સમાજના, એમ કે રબારી સમાજના આ બધા ઘર છે, તમે જોઈ શકો છો.
હમ
કચ્છની માલિપા આ તોરણ આ બધું જાતે બનાવેલું છે પાછું તોરણ બોરણ.
હા જાતે. હા, આમાં ક્યાંય આ જો,
જો અહીંથી આપણે જઈએ ને એટલે આ વસ્તુ આપણા માથે અટકાઈને આપણને જે મસ્ત.
હા, આમ જરા ને આમ જે આમ આમ કરી જવાની મજા આઝાદભાઈ ઓર છે ને, નમે સૌને ગમે.
બીજલભાઈ હાલો તો, હાલો તો તમે. હા, આ માથે માથે આ માથે અટકાય. હા, હવે આ ઘર તમને દેખાડું દોસ્તો.
હા હા,
હા હા હા. અને મેં કીધું હતું આપણે લક્ષ્મી આ નાનકડી દીકરી છે આ ઘરની, એમ કે ક્યાં ગઈ પેલી બહાર છે ને. આ મેં કીધું તારા કપડાં દેખાડજે. આ તમે જુઓ એના બધા મસ્ત મજાના ભાતીગળ કપડાં.
એ ઉલટું પડ્યું છે આઝાદભાઈ.
હમ હમ આ એ બધા એના કપડાં.
હા, એનું જો ઉલટું પડ્યું છે, આમ સીધું કાચરીઓ કહીએ અમારા ભાષામાં.
હા હા
અને આ એની માનું કદાચ આ કાપડું હશે.
હા, આ બધા જૂના જૂના કપડાં
હા, આ અમે આઝાદભાઈ આ લોકો બજારમાં નીકળે ને જો વિદેશના માણસો જોઈ જાય ને તો એ તો જોતા જ રહી જાય.
ફોટા પાડે. હા
આઝાદભાઈ, આ છે ઘાઘરી. અમે અમારી ભાષામાં કહીએ કે અટકુડી છોકરી અને મટકુડું છે નામ, પહેરી લે ઘાઘરી તો જાઓ છે અમારે ગામ.
હા હા હા, વાહ વાહ.
એ અમારે ઓટું છે મજાક મસ્તીનું.
દોસ્તો આ બધું જોઈ શકો છો. અને આ બધા વાસણો તમે જુઓ, તાંબા પિત્તળના બધા.
હા, હવે આ ઢાંકી રાખ્યા છે ને કે એક સમયે તો આને ખુલ્લા જ રાખતા અને છ મહિને છ મહિને ઉટકવા પડતા, પણ હવે આ પ્લાસ્ટિકમાં ઢાંકી રાખે, કેમ કે આમાં રજબજ ઉડે ને.
હમ હમ હમ
તો આવી જ છે આઝાદભાઈ અમારી આ ભાતીગળ ભૂમિકા.
સરસ સરસ.
અને
દોસ્તો આગળ આપણે જઈએ, બીજો ઓરડો તમને દેખાડો, એમાં પણ તમને આનંદ આવશે. વાહ ભાઈ, એ
વિડીયો પછી આઝાદભાઈ લાંબો થઈ જશે બહુ, નકર આ આ હા
વાંધો નહીં વાંધો નહીં, વિડીયો લાંબો છે, આપણે લાંબો જ કરવો છે. આપણે બાજુનું દેખાડવાનું બાકી.
હા
આવો આવો, આપણે દેખાડી જ દેવું છે બીજલભાઈ.
આઝાદભાઈ, આઝાદભાઈ શું લાગે આ તમને?
હા
જો ગાય અમારે માલધારી નિશાની.
દોસ્તો, બીજલભાઈની વાત આજે વિડીયો તો ઘણો બધો, વિડીયો એક મિનિટ, વિડીયો ઘણો બધો લાંબો થશે, પણ કાંઈ વાંધો નહીં.
તમારું નામ હું ભૂલી ગયો. રત્નાભાઈ. હા,
આવું ઘર આપણને પછી ક્યારે મળે. આમ તમે જુઓ, તમારું નામ શું મોટા ભાઈ?
રત્નાભાઈ રબારી.
રત્નાભાઈ રબારી.
રત્ના રાય કે અમારે હતા એનું, હા ઈ પણ મતલબ એનું
વાહ ભાઈ વાહ. આવા રામાપીર હારે હતા એ કે કોઈ બીજા?
એ એ એ નામ છે એવા તો હવે
નામ યાદ કરતા ઈ.
વાહ, ના તો આનંદની વાત છે. આ તમે જુઓ, શું લખ્યું? જય વડવાળા.
હમ
હા હા, કડું તો તમે જાણો વજન ન લાગે ભાઈ. ઓહો,
વજન લાગે ને
કેટલું વજન કેટલું
રબારી લખ્યું છે પાછું, જો. વાહ ભાઈ વાહ.
હશે સાડા આઠસો ગ્રામ જેવું હશે.
છે આની?
ઓહો હો,
કેટલી કિંમત ગણે?
આજે તો મારા કને હતો પણ હું થાકી ગયો, ઉતારી નાખ્યું, મારી મારું કામ નથી.
વાહ ભાઈ વાહ. દોસ્તો હવે આ ઓરડો તમે જુઓ,
આઝાદભાઈ આ આ મને ખબર છે અમારે જો, હા જો આ જૂના પ્રકારનું છે જે.
દેશી વલોણું.
હવે આ દૂધ આમને તો છે ઓછા હોવાથી આનો ઉપયોગ ઓછો થાય.
સવાર સવારમાં આ બધું બેનો દીકરીઓ જે ઓલું કરતા.
હા, અને જે ઈ આ સંગીત આઝાદભાઈ આ જો ગમર ગમર જે હોય ને વલણાનો અવાજ છે ને એ એક યુનિક લાગે.
હા હા હમ
એ સમયે આપણને આપણો જૂનું યાદ આવી જાય આપણો સમય.
હા, અત્યારે તો આનો ઉપયોગ થાય ને. આ શું છે કે આ બીજું છે કઈ?
આ તો મોટર જ છે, પણ હવે કેમ કે હવે આ અત્યારની પેઢી આને ઉપયોગ ઓને નથી કરવા માંગતી.
ઠીક. હા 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 વાંધો નહીં.
હા
અરે વાહ, આ શું છે? કોઠાર.
હા, આ તો પહેલા તો માટીના હોતા, હવે થોડો હવે આ સિમેન્ટનો છે, જોયું.
આ ખોલે. હા, આની અંદર બધું સંગ્રહ કરેલો છે દોસ્તો.
હમ આમાં જે તમારે કહેવાય ને દેશી ભાષા આપણે સ્ટોર રૂમ, પણ આમાં જ એકથી એક યુનિક વસ્તુ પડી છે.
વાંધો નહીં, વાંધો.
હવે આપણે બીજા વિડીયામાં ક્યારેક બધું ક્યારેક બતાવીશું જો ફુરસદ હશે.
આખે આખો દોસ્તો તમે જોઈ શકો છો.
હા આઝાદભાઈ આ ઓ છે, આ અમે આ પરદેશમાં બધે ઘેટા લઈને પકડતા હોય ને, રખડતા હોય ને, આ તો અમારે ગેરણી છે.
હમ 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 હમ
આ આ આને આમ પાથરી અને ઓ બનાવી દે આમ.
તંબુ ટાઈપ.
આમાં હા તો તંબુ છે. આ પણ જૂનો હશે, કેમ કે એની દેખાઈ રહ્યું છે આ કેટલો જૂનો, જો થીગડું મારવામાં આવ્યું છે, પણ બહુ હેવી છે.
હમ
આની અંદર અમે નનકા નનકા હતા ને આમ હંતાઈને બેઠા, પાણી બાણી ના આવે અને ફરતી પારી કરી નાખે.
હમ હા,
બાજુ ઊંટિયા હોય, ઘેટા બકરા રાડ દેતા હોય ને આની અંદર બેઠા બેઠા માખણ રોટલો ખાતા હોય. એ જિંદગી હતી અમને ભૂલાણી નથી આઝાદભાઈ.
વાહ ભાઈ વાહ.
આવો જ છે કે અમારો આ વારસો આવી જ છે.
આવો બીજો બધો.
ભાતીગળ ભૂમિકાની, ભાતીગળ માણસો, ભાતીગળ વાતો.